નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઉમરગામ યુ.આઈ.એની ચૂંટણી પછી ઘણી અટકળો બાદ પ્રમુખ જાહેર કરવામાં આવ્યો છે. ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન ખાતે ચૂંટાયેલ 15માંથી 14 એક્ઝિક્યુટિવ સભ્યોની હાજરીમાં નિમાયેલા ચૂંટણી અધિકારીઓ સહિત અગ્રણી ઉદ્યોગપતિ ઈશ્વર બારી, અજય શાહ અને ભગવાન ભરવાડ ઉદ્યોગપતિઓની ઉપસ્થિતિમાં પ્રમુખની દરખાસ્ત મંગાવી હતી, જ્યાં પ્રમુખની દાવેદારી અર્થે એક જ પત્રક ભરવામાં આવ્યું અને સર્વસંમતિએ સિટીઝન અમ્બ્રેલાના માલિક અને અગ્રણી ઉદ્યોગપતિ નરેશ બંથિયાની આગામી 2 વર્ષની ટર્મ માટે પ્રમુખ તરીકે જાહેર કરવામાં આવતા ઉપસ્થિત સર્વ ઉદ્યોગપતિઓ દ્વારા પ્રમુખને સર્વાનુમતે વધાઈ લઈ પુષ્પગુચ્છ આપી અભિનંદન પાઠવવામાં આવ્યા.
हम सभी आप सभी का आभार व्यक्त करते हैं कि आपने हमारी टीम को जिताया और जो जो वादे हमने आप लोग के किए हैं हम उसको पूरा करेंगे। इससे पहले भी जिग्नेश भाई की जो टीम थी, हमारी टीम थी, उन्होंने 90% काम कर चुके हैं। अब हमको बैलेंस जो काम है, जो जिग्नेश भाई की टीम ने किया है, उस टीम में हम भी शामिल थे, उस काम को हमें आगे बढ़ाना है। और हमारा एक ही मुद्दा है, उमरगांव का विकास। उमरगांव के विकास के अलावा हमारा और कोई मुद्दा नहीं है। और उसके लिए जो भी डिसीजंस होंगे, कुछ हो सकता है डिसीजंस सबको अच्छे नहीं भी लगे, पर जो उमरगांव के विकास में बाधा रखेगा उसकी बात नहीं मानी जाएगी और हम ईश्वर काका के नेतृत्व में उमरगांव का पूरा विकास करेंगे। धन्यवाद।
યુઆઈનું ઇલેક્શન પૂર્ણ કર્યું છે અને નરેશભાઈને આપણે બહુ જ આશાવાદથી પ્રમુખ તરીકેનું કાંટાળો તાજ આપણે એમને પહેરાવ્યો છે. આમ જોઈએ તો છેલ્લા 2 મહિનાથી અટકળો ચાલતી હતી, કોણ પ્રમુખ બનશે, કોણ જીતશે, કોણ હારશે, પણ એ બધાનો અંત આજે પૂર્ણ થયો છે. આપણે આશા રાખીએ છીએ કે જે રીતે ઇન્ડસ્ટ્રીવાળાએ આપણા પર ખૂબ જ મોટો ભરોસો મૂક્યો છે, એ ભરોસાને પાર પાડી અને એમના જે અપેક્ષા મુજબના બધા કામો, જે પડતર પ્રશ્નો છે જીઆઈડીસીને લગતા, ગામને લગતા, રોડ, વીજળી, પાણી, કેબલિંગ, ફાયર બ્રિગેડના જે અન્ય પ્રશ્નો છે એનું વહેલામાં વહેલી તકે આપના નવા પ્રમુખ અને બોડી નિરાકરણ લાવી અને પાયાની સુવિધાઓ ઇન્ડસ્ટ્રીને મળે એવું કાર્ય કરવા હું એ લોકોને શુભેચ્છા પાઠવું છું.